હલો.
ઓલું તમે ફોન કર્યો ત્યારે ચૌદ બોટલ આપી હતી.
હા,
ચૌદ બોટલ હવે એમ કીધું કે જમા કરવું પડશે, પાંચ છ બોટલ તો જમા કરાવો કે.
કયા દવાખાને છે આપણે?
આપણે લાલ દવાખાને, સરટી હોસ્પિટલ,
સોરટી. દર્દી ક્યાંના છે?
બોટાદ.
બોટાદના. હા, લોહી કયું હતું, એ ગ્રેડ કે સી?
હા, O negative.
O negative. ચૌદે ચૌદે ચડાવી દીધી.
હા, ચૌદે ચૌદ ચડાવી દીધી.
તો હવે શું દર્દીને ફેર થઈ છે કે
હા, હવે ફેર છે. હવે એમને કીધું કે જમા કરાવવું પડશે, કઈ નહીં કરાવતા.
પછી પછી રજા કરી દે છે?
હા, પછી રજા કરી દઈશ, જમા કરાવો એટલે એમ કીધું.
અને તમારી પાસે કેટલી છે અત્યારે જમા કરાવવાના જે માણસો છે?
જમા કરાવવાના અમે ઘર ઘરના ત્રણ ચાર જણા છીએ.
હમ હા, તો એ ત્રણ ચાર જણા તમે કરાવી દો અને મને વાત કરાવી દો. રેડી? રજા તમારે કરાવવાની હોય ને તો.
હા, ઓકે, એ હા,
હા હા, જય માંધાતા.
જય.